બનાસકાંઠામાં જૂની ચલણી નોટો પાલનપુર એરોમા સર્કલ પાસેથી રૂપિયા ઓગણીસ લાખ સત્યોતેર હજાર પાંચસોની જૂની ચલણી નોટો સાથે સાત શખ્સોને ઝડપી પાડતી એસઓજી પાલનપુર. બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસ સ્કોડની મોટી સફળતા. પાલનપુરમાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરતા જૂની ચલણી નોટોનો કારોબારનો કર્યો પર્દાફાશ. પોલીસે પાલનપુરમાં એરોમા સર્કલ નજીકથી સાત શખ્સોને ઝડપી પાડ્યા છે. આ શખ્સો પાસેથી રૂપિયા પાંચસો અને હજાર રૂપિયાના દરની ઓગણીસ લાખ સત્યોતેર હજાર પાંચસો રૂપિયાની કિંમતની જૂની ચલણી નોટો જપ્ત કરી. પ્રાપ્ત માહિતી પ્રમાણે જાણવા મળેલ કે એસઓજી પોલીસને બાતમી મળેલ કે કેટલાક શખ્સો દ્વારા જૂની ચલણી નોટોની હેરાફેરી કરી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. જ્યારે આ શખ્સો એરોમા સર્કલ પરથી પસાર થઈ રહ્યા હતા તે સમયે પોલીસ દ્વારા તમામ શખ્સોને પકડી પાડ્યા હતા. પોલીસે આ મામલે સાતે આરોપીઓની અટકાયત કરવામાં આવી અને જૂની ચલણી નોટોના કારોબાર અંગે આ નોટો ક્યાંથી લાવ્યા અને ક્યાં આપવાની એ દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી. ઇન્દ્રસિંહ વાઘેલા, બનાસકાંઠા.